વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને બાળકોથી લઈ મોટાને બધાને જ અત્યારે ગરમા ગરમ તીખું અને ચટપટું ખાવાનું મન થતું હોય છે, તો તમે આ રેસિપીને ટ્રાય કરી શકો છો. એકદમ ક્રિસ્પી અને એકદમ ઇઝીલી બની જાય તેવો આ ગરમા ગરમ નાસ્તો છે. એક વખત તમે બનાવશો એટલે આ વરસાદમાં તમે અઠવાડિયામાં એકથી બે વખત ચોક્કસથી આ રેસિપી બનાવશો. તો ચાલો વીડિયો સ્ટાર્ટ કરવાને પહેલાં તમે મારી ચેનલ પર પહેલી વાર હો તો ફ્રેન્ડ્સ, મારી ચેનલને પહેલેથી જ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આજની રેસિપીને સ્ટાર્ટ કરીએ. તો અહીં ફ્રેન્ડ્સ, મેં પાંચસો ગ્રામ જેટલો મેંદો લીધો છે. જો તમારે મેંદાનો ઉપયોગ ન કરવો હોય તો તમે ઘઉંના લોટનો પણ ઉપયોગ કરી શકો છો, પણ મેંદાથી એકદમ ક્રિસ્પી બનશે આ નાસ્તો, એટલા માટે મેં મેંદો ઉપયોગ કર્યો છે. તો હવે આપણે મોણ માટે તેલ એડ કરી દઈશું અને ટેસ્ટ અકોર્ડિંગ નમક એડ કરી દઈશું અને એકદમ સોફ્ટ નહીં અને હાર્ડ પણ નહીં એવો નોર્મલ લોટ બાંધી લેવાનો છે. હવે સારું એવું મિક્સ કરી દઈશું. થોડું થોડું પાણી નાખતા જઈશું અને લોટ બાંધી લઈશું. અહીં આપણે એકદમ સોફ્ટ પણ નથી રાખવાનો લોટને અને એકદમ કઠણ પણ નથી રાખવાનો. નોર્મલ રોટલી જેવી રીતે આપણે બનાવીએ છીએ તેવો જ લોટ બાંધવાનો છે. હવે ઉપરથી એકથી બે ચમચી જેટલો આપણે તેલ નાખી અને સારું એવું મસળી દઈશું અને એને આપણે ઉપરથી તેલ લગાવી અને દસ મિનિટ માટે રેસ્ટ પર છોડી દઈશું, જેનાથી એકદમ સારો એવો લોટ જે છે તે કૂણવાઈ જાય. એટલા માટે આપણે દસ મિનિટ માટે એને ઢાંકી અને છોડી દઈશું. ત્યાં સુધીમાં આપણે મસાલો બનાવી લઈએ. તો એક પેનની અંદર આપણે ત્રણ ચમચી જેટલું તેલ એડ કરી દેવાનું છે. ક્રશ કરેલી લીલી મરચી એડ કરી દઈશું. લસણ જો તમે ન ખાતા હો તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. ક્રશ કરેલું આદું એડ કરવાનું છે. તમારે જો આ ત્રણેય વસ્તુને ખાંડીને નાખવી હોય તો પણ તમે નાખી શકો છો. હવે એક ચમચી જેટલી હળદર અને હિંગ એડ કરી અને એને આપણે ત્રીસથી ચાલીસ સેકન્ડ માટે રોસ્ટ કરી દઈશું. અહીંયા ધ્યાન એ રાખવાનું છે કે મસાલા બળવા ના જોઈએ. તો હવે બાફેલા બટેકા લેવાના છે. વજનથી આ પાંચસો ગ્રામ જેટલા બટેકા છે. હવે ફ્રોઝન કરેલા મેં અહીંયા વટાણા નાખેલા છે. જો તમારી પાસે ફ્રેશ વટાણા હોય તો તેનો ઉપયોગ કરી શકો છો. હવે બધા આપણે ડ્રાય મસાલા એડ કરવાના છે. તો એના માટે આપણે આમચૂર પાવડર નાખવાનો છે. જો તમારી પાસે ન હોય તો લીંબુ પણ નાખી શકો છો. બે ચમચી જેટલું મરચું મરચાંનો પાવડર એડ કરી અને એક ચમચી જેટલું જીરું, સ્વાદ અનુસાર આપણે નમક એડ કરી અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખશું. જો તમે ન ખાતા હોય તો એને સ્કીપ કરી શકો છો. ગરમ મસાલા વગર પણ સારું જ બનશે. અને લીલા ધાણા એડ કરી અને સારું એવું મિક્સ કરી દઈશું. જો વધારે ટેસ્ટી જોતો હોય તો તમારે ગરમ મસાલો નાખવાનો છે. હવે ફ્રેન્ડ્સ, આ મસાલાને તમે પેટીસ, સમોસા, kachori કે પછી સેન્ડવિચમાં આ મસાલાનો ઉપયોગ કરી શકો છો. બધામાં જ આ મસાલો સારો લાગે છે. બટેટા વડામાં પણ સારો લાગે છે. જો બટેટા વડા બનાવવા હોય તો તમારે આમાં વટાણા નથી નાખવાના. અને બનીને તૈયાર છે ગરમા ગરમ ચટપટો મસાલો.
તો હવે ફ્રેન્ડ્સ, ટોપિંગ માટે આપણે અહીં એક બાઉલ જેટલો મેંદો લેવાનો છે. મેંદાનું જેટલું માપ લીધું છે એટલું જ સામે અહીં આપણે ઘીનો ઉપયોગ કરવાનો છે. જો તમારે ઘી ન નાખવું હોય તો તમે તેલનો ઉપયોગ પણ કરી શકો છો, બટરનો પણ ઉપયોગ કરી શકો છો અને ઘરે માખણ બનાવ્યું હોય તેનો પણ ઉપયોગ કરી શકો છો. બિલકુલ આ રીતે આપણી કન્સિસ્ટન્સી રાખવાની છે. દસ મિનિટ લોટની થઈ ગઈ છે. હવે આપણે બેથી ત્રણ મિનિટ માટે લોટને સારો એવો મસળી લઈશું. બિલકુલ આ જ રીતે આપણે એને મસળવાનો છે, જેનાથી જે આપણે નાસ્તો બનાવી રહ્યા છે એકદમ ક્રિસ્પી બનશે. તો ફ્રેન્ડ્સ, ચોક્કસથી તમે જો આ રીતે બનાવશો તો તમને બહુ જ મજા આવશે ખાવાની. બહારના તમે પેટીસ પફ પણ ભૂલી જશો, સમોસા પણ ભૂલી જશો, એટલો ટેસ્ટી આ નાસ્તો બને છે. અને ઘરે બનાવેલી કોઈ પણ વસ્તુ શુદ્ધ હોય છે એટલે બાળકોને નુકસાન નથી થતું અને બાળકોને બધું ભાવે પણ છે. એટલે તમે ચોક્કસથી ઘરે બનાવી અને બાળકોને ખવડાવજો, તેને બહુ જ ભાવશે. અને વરસાદમાં તો કોઈ પણને તીખું ચટપટું ખાવું જ હોય છે, એટલે ગમે ત્યારે તમે આ રેસિપીને ટ્રાય કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આપણે અહીં રોટલીને વણી નાખશું. આપણે અહીં ચારથી પાંચ રોટલીનો જરૂર પડશે, એટલે એક રોટલી લઈ અને જે ટોપિંગ આપણે તૈયાર કર્યું છે તેને આપણે આ રીતે સ્પ્રેડ કરી દેવાનું છે, સારું એવું લગાવી દેવાનું છે. હવે લગાવાઈ જાય પછી આપણે આની ઉપર હજુ એક રોટલી મૂકવાની છે. આવી જ રીતે આપણે ચારથી પાંચ રોટલી, અહીં મેં છ રોટલીનો ઉપયોગ કર્યો છે. જો તમારે ઓછી રાખવી હોય તો તમે ચારથી પાંચ રોટલીને પણ બનાવી શકો છો. તો હવે આપણે પાછું ફરી એને મીડિયમ સાઇઝમાં વણી લઈશું અને આ રીતની આવતી કટ કરી અને આ રીતના આપણે સ્ક્વેર ચોરસ કટ કરી લઈશું અને જે આપણે મસાલો બનાવ્યો છે તે એક એક ચમચી આની અંદર ભરી લઈશું. જો તમારે ઓછા વધુ કરવું હોય તો તમે કરી શકો છો. તો હવે જે એની આઉટિંગ છે ફ્રેન્ડ્સ, ત્યાં આપણે પાણી લગાવી દેવાનું છે અને જો તમારે ટોપિંગ લગાવવું હોય તો તમે એનો પણ લગાવી અને બનાવી શકો છો. હવે આ રીતે પ્રેસ કરી દઈશું, જેનાથી લોક થઈ જશે અને તે ખુલશે નહીં. તો બધી જ પેટીસ મેં આ રીતે બનાવી નાખી છે. હવે એકદમ ધીમું ગરમ થયેલું તેલનો ઉપયોગ કરવાનો છે. વધારે તેલ ગરમ ના થઈ જાય તેનું ધ્યાન રાખજો. મીડિયમથી પણ ઓછું ગરમ તેલ રાખવાનું છે અને આપણે પાંચ મિનિટ માટે એકદમ સ્લો ફ્લેમમાં જ એને ફ્રાય કરી દઈશું અને થોડું મીડિયમ કરી દઈશું એટલે દસ મિનિટ થશે ફ્રેન્ડ્સ આને ફ્રાય થતાં, તો બનીને તૈયાર છે આજનો આ ગરમા ગરમ નાસ્તો. ચોક્કસથી તમે ફ્રેન્ડ્સ આ બનાવજો. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને ફ્રેન્ડ્સ, એક લાઇક મારા માટે બહુ જ જરૂરી છે. થોડો પણ વીડિયો તમને સારો લાગ્યો હોય તો એક લાઇક જરૂરથી કરજો. આ રેસિપી બનાવી અને મને જણાવજો, કોમેન્ટ કરજો કે તમને કેવી લાગી છે. તો ચાલો આવી જ નવી રેસિપી સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી બાય, ટેક કેર.